અત્યારે હાલમાં આવી મોટી ખબર. શહેરમાં મારામારીની અસંખ્ય ઘટનાઓ દરરોજ પોલીસ મથકે નોંધાય છે, પરંતુ હવે શહેરમાં પોલીસ પણ સુરક્ષિત ન હોય તેવી ઘટના સામે આવી છે. નરોડા વિસ્તારમાં રસ્તે પસાર થતા પોલીસકર્મી ઉપર ત્રણ લોકોએ હુમલો કરી માર્યા હોવાની ઘટના સામે આવી છે. જો કે નરોડા પોલીસ મથકે ગુનો નોંધતા પોલીસે ગણતરીના કલાકોમાં આરોપીઓની ધરપકડ કરી છે. નરોડા પોલીસ મયુર ઉર્ફ ટીનો સોલંકી, આર્યન ઉર્ફ ગોગો સોલંકી અને રોનક ઉર્ફ રાહુલ વાઘેલાની ધરપકડ કરી છે. આ ત્રણેય આરોપીઓની હિંમત એટલી હદે વધી ગઈ છે કે તેઓએ એક પોલીસકર્મીને માર માર્યો હતો. ઘટનાની વિગતવાર વાત કરીએ તો અમદાવાદ પોલીસ હેડ કોન્સ્ટેબલ ખાતે એલઆરડી તરીકે ફરજ બજાવતા કોન્સ્ટેબલ જયદેવસિંહ ઝાલા સોમવારે પોતાના મોટરસાયકલ લઈને રાતના સમયે કઠવાડથી નરોડા તરફ પસાર થતા હતા, જે દરમિયાન હંસપુરા બ્રિજ પહેલાં આ ઘટના બની હતી. અમારી ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.